હેલો મિત્રો, ગુડ મોર્નિંગ. તો બહુ બધા ભૂમિજા ફેશન માટે છે ને એડ્રેસ માંગે છે, તો એના માટે હું કહી દઉં કે આ જે રોડ છે આ East SMC zone office road છે. એ રોડ પર જોલી એન્કલેવ આવે છે અને જોલી એન્કલેવની એક્ઝેક્ટ સામે તમે જુઓ તો પંચવટીની વાડી છે. આ પંચવટીની વાડી. હવે આપણે દુકાને જઈએ. અહીંયાથી નીચે તમે અહીંયાથી ઉતરો, જોલી એન્કલેવના સામે આ દાદરો છે, અહીંયાથી નીચે ઉતરો, અહીંયાથી આમ સીધા આવો તો છેલ્લે આપણી દુકાન છે, એકદમ લાસ્ટમાં. આ છે આપણી દુકાન ભૂમિયા ફેશન અને આ એમના માલિક, ભૂમિજા ફેશનના માલિક.
લે તું ઝાડુ મારો, ક્યાં વિડીયો ચાલુ કર્યો?
ચાલો અગેન.
આવી જાઓ. તો ચાલો તમને હવે આ પાછું બતાવે છે. આ બધી જૂની સાડી, ઓલા ત્રણ પોટલા તમે વેપારીને પાછા આપી દીધા, આ નવા ત્રણ પોટલા પાછા ભેગા થઈ ગયા. જો નવું કલેક્શન તમને એમાં જૂનામાં બી નવું કલેક્શન જોવા મળે. આજે તારીખ છે 30/11/2024. જોઈ લો, બધું વિખાયેલું છે. કાલે ઘણો ખરો માલ વેચી નાખ્યો. બેસો. લા બેસો અહીંયા. હવે આજે કેવું છે, રોજ તો આપણે ગુજરાતીમાં વિડીયો બનાવે, પણ અમારા બિચારા ઘણા હિન્દીડા ગ્રાહક છે, હિન્દી વાળા. तो आज हम मारवाड़ी में नहीं पण हिंदी में वीडियो बनाएंगे, थोड़ा थोड़ा मारवाड़ी भी बोलेंगे साथ में। तो आज ये हम नई कंपनी का माल लाए हैं। कल मैंने आपको नणंद जी का बताया था, नणंद जी 29 तारीख को नणंद जी का बताया था। आज नया माल आया वापस दूसरी कंपनी का, दिखाता हूँ। इसमें भी बा पहने ऐसी डिजाइन है, आंटी पहने ऐसी डिजाइन है, कई कई पहने ऐसी डिजाइन है, मंथरा पहने ऐसी डिजाइन है। ऐसा है देखो, ये एकदम कपड़ा देखो आप, एकदम गलगलिया हो जाए, मुलायम कपड़ा है, गलगुली हो जाए, बिल्कुल गर्मी नहीं लगे, एकदम फैंसी कपड़ा, कोई आपको बोलेगा नहीं।
और इसकी कीमत है मात्र 650 रुपया, मात्र 650। और इसमें भी आपको डिस्काउंट तो मालूम है कि बोलना पड़ेगा, मारे को थारे को बोलना पड़ेगा, नहीं बोलना पड़ेगा। देखो ये फैंसी, ये ग्रीन कलर, ये येलो कलर, ये देखो फैंसी साड़ी, ये बॉर्डर वाला फैंसी, सब वन वन पीस। ये जो व्यापारी है ना, ये दिखाता हूँ आपको, ये श्रेया डिजाइनर वाले भाई साहब है ना, उनका नाम बहुत बड़ा है मार्केट में। वो सिंगल सिंगल पीस ही बनाते हैं। સિંગલ સિંગલ પીસ બનાવે ને એટલે લોકો દોડતા દોડતા અમારી દુકાને આવે લેવા. હવે ગુજરાતી ચાલશે કે હજી હિન્દીમાં બોલું?
બંને.
दोनों बोलूं?
દોનો.
तो दौड़ता दौड़ता हमारी दुकान पे आवेगा और ये साड़ी लेके जाएगा, वन पीस। इतना एंटिक आइटम बनाते हैं। और देखो ये, और देखो ये देखो आप खाली ये कपड़ा देखो, खोल खुलता नहीं है साला एक बार में। देखो ये कपड़ा देखो खाली, गलगलिया, इसमें भी ये कलर, ये चालू मिल का कोई कपड़ा हम नहीं लाते, फैंसी कपड़ा लाते हैं सब। और गुजराती बोलते हैं, लेकिन हमको ये थोड़ा थोड़ा हिंदी कम आता है, इसलिए कभी कभी हिंदी में बना देते हैं वीडियो। બાકી પ્યોર કાઠિયાવાડી કલર અમે લાવીએ છીએ, પ્યોર દેશી કલર. બાને પહેરે, બાના તો સ્પેશિયાલિસ્ટ છીએ. ભૂમિજા ફેશન એટલે બાનું સ્પેશિયાલિસ્ટ. કોઈ પણ જાતના બા હોય, 50 વર્ષના બા હોય, 60 વર્ષના હોય, 70 વર્ષના હોય, 80 વર્ષના હોય કે પછી આમ હોય ને પથારી વર્ષ બિચારા, એના માટે લાવીએ છીએ સાડી. એટલે તમારે કાંઈ ટેન્શન લેવાની જરૂર નથી. ભૂમિજા ફેશનમાં તમે આવી જાઓ એટલે તમારું કામ એક જ ઝટકે થઈ જાય. હા, પણ અમે સર્વિસ નથી આપતા, એ તમે ખાસ ધ્યાન રાખજો. સર્વિસ નહીં, અમને ભાઈ સર્વિસ નહીં. અહીંયા આવવાનું, જોવાનું, જે ગમે એ જો બધા જાતે જ જોવે છે, કોઈ બતાવે બતાવે નહીં. આ બધું જાતે જોવે ને વીખે. બધો ફેન્સી માલ લાવે છે આપણે. જો આ બી એ જ છે, શ્રેયા ડિઝાઇનર સાડી. નામથી આ શ્રેયાનું નામ પડે ને, ગૂગલમાં તમે સર્ચ કરો ને શ્રેયા ડિઝાઇનર સાડી, એટલે નામથી એનો માલ વેચાય. અને એવી બ્રાન્ડેડ પાર્ટીનો આપણે માલ લાવીએ છીએ. નંબર 1 પાર્ટી છે. જો આનું નામ ગોલ્ડ છે. આ વસ્તુ એટલી ફાઇન છે શ્રેયા. કાલે આપણે બતાવ્યું હતું નણંદજીનું, કેટલી મિનિટ? કાલે આપણે બતાવ્યું હતું નણંદજી સાડી અને આજે બતાવીએ શ્રેયા. જો જો, હા જો આ ડિઝાઇન્સ જુઓ તમે ખાલી ડિઝાઇન્સ, આ બોર્ડરનું કલેક્શન જુઓ.
આ તમને બતાવું, આ બાને પહેર્યા એવી સાડી છે, પ્લસ એની અંદર બોર્ડર છે, એટલે બાને બિચારાને ક્યાંક લગ્નમાં જવું હોય, ક્યાંક પ્રસંગમાં, કોઈની બર્થડેમાં જવું હોય, ચાંદલામાં જવું હોય, તો બા માટે સાડી તો જોઈએ કે નહીં માસી? તમે જ સમજો, કોણ બાને બિચારાને સાડી લેવી હોય તો ક્યાં જાય લેવા, ક્યાં જાય? અહીંયા મારી પાસે આવે. તો મારી પાસે આવે તો એમનું એક ધક્કામાં કામ થઈ જાય અને એકદમ સરસ કામ થઈ જાય. એટલે આજે 30 તારીખ છે, 30/11 છે, તો તમે જલ્દી જલ્દી આવો. અમારી ચેનલને લાઈક કરો, ફોલો કરો, શેર કરો, કમેન્ટ કરો. અને